DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈના સિંધિયાપુરા ગામમાં ભેંસને ઘાસચારો નાખવા માટે વાડામાં ગયેલા વૃદ્ધા અને તેના પૌત્ર પર દીપડાએ હુમલો કરતા આ બંને જણ ઇજાગ્રસ્ત થયા હતા. ભેંસને ઘાસચારો નાખવા વૃદ્ધા વાડામાં ગયા ત્યારે ધસી આવેલા દીપડાએ દાદી અને પૌત્ર ઉપર હુમલો કર્યો હતો. દીપડાએ હુમલો કરતા બૂમાબૂમને કારણે આસપાસના લોકો દોડી આવતા દીપડો ભાગી છૂટ્યો હતો. દીપડાના હુમલામાં 64 વર્ષીય અમિતાબેન રફીકભાઈ સિંધીને મોઢાના ભાગે ઈજા પહોંચી છે, તો 12 વર્ષીય પૌત્ર અયાન અલાઉદ્દીનભાઈ સિંધીને પગના ભાગે ઈજા પહોંચી છે. આ બંને ઈજાગ્રસ્તોને ખાનગી દવાખાને સારવાર આપવામાં આવી હતી. ડભોઈ નગરથી માત્ર 5-7 કિલોમીટરના અંતરે આવેલ સિંધિયાપુરા ગામમાં વારંવાર દીપડાઓ દેખા દેતા હોય વન વિભાગ દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. દીપડાએ માનવજાત પર હુમલો કરતા ગામમાં ભયનો માહોલ ફેલાયેલો છે, ત્યારે વન વિભાગ દ્વારા સત્વરે પાંજરા મૂકી દીપડાને ઝડપી પાડવામાં આવે તેવી માંગ ઉઠી છે.
जो अपंग है, देखो पेला भाई उनका घर वाला હવે એ મહેનત કરે બિચારી.
કમાની.
તો એ એકદમ દાવામાં નહીં ગયા તો છોકરો થઈ ગયો.
છોકરો को बचाना गई ને.
તો છોકરે के लिए तो रहे ને એ તો ફાંસ નાખતા હતી.
એ તો તમે પૂછો ને.
8, 8:30 વાગે.
कहने मैंने क्या परमणी.
8, 8:30 નો ટાઈમ હતો.
8, 8:30 बजे बनाना.
मेरे को है ना, कहीं भी होता था एक्सीडेंट था, भाई को पहला फोन मारो, पर मोबाइल बदला ने हसन भाई का नंबर निकल गया, इसके लिए.
हाँ, वो आ इसके पीछे वहाँ है ना, इसके पीछे.
करो ऊंचा, फूल गया देखो।
કમાની.
તો એ એકદમ દાવામાં નહીં ગયા તો છોકરો થઈ ગયો.
છોકરો को બચાના ગઈ ને.
તો છોકરે के लिए तो रहे ને એ તો ફાંસ નાખતા હતી.
હવે આ હમીદાબેન વાળામાં ગયા ભેંસોને ઘાસ નાખવા માટે, તો એક દીપડો આવી ગયો. દીપડો આવવાથી પેલા છોકરાને પકડવા માંડ્યો, તો હમીદાબેને દોડીને છોકરાને પકડ્યો, તો એમને અહીં આગળ મોં આગળ પંજા માર્યા, બીજું એમને ઈજા કરી. એ તો ગામ લોકો દોડી પડ્યા તો બચી ગયા. તો મારી સરકારને નમ્ર વિનંતી એવી છે, ફોરેસ્ટર ખાતાને, કે આજુબાજુ ગામડામાં કંઈ બી એને સિંધિયાપુરાને પિંજરા મૂકે ને એને પકડવાની કોશિશ કરે, કારણ કે નહીં તો આ તો બિચારી હતી 7:30 વાગ્યામાં, રાતે 10, 11, 12 વાગે કોઈ એકલું હોય તો એને મારી જ નાખે ને. એટલે આ ફોરેસ્ટર ખાતાને જાગૃત થાય એ અમારી નમ્ર વિનંતી છે.
मैं घास नाखने गई ने वो ठेले भीगे लेने गई ने तो छोकरे को उमला कान तो छोकरे को फेंक दिया અને मुझे हुमला करा मेरे पे।
क्या था?
दीपरा।
फिर क्या हुआ?
फिर कहीं नहीं, पड़ गई, बेहोश हो गई, बीपी बढ़ गई। कहीं लगाए, पग में लगाए।